દીકરી વહાલનો દરિયો. દીકરી વિશે કેટ કેટલું કહેવાયેલું છે, કેટ કેટલું લખાયેલું છે, પણ અત્યાર સુધી એક દીકરી તરીકે જીવવું અને એક દીકરીની મમ્મી બનવું એમાં ઘણો બધો ડિફરન્સ લાગ્યો છે. ત્રણ વર્ષ થઈ ગયા કે હું એક બેબી ગર્લની મધર બની છું અને ખરેખર મેં આજે એક પોસ્ટ બી મૂકી હતી એના બર્થડે ઉપર કે ભગવાને આ મને એક એવું ગિફ્ટ આપ્યું છે ને કે જે એનાથી વધારે હું કંઈ જ માગી ન શકું. એટલું વહાલ, એટલું પ્રેમ ને એટલું નિસ્વાર્થ પ્રેમને આમ જે વહાલ મને મળે છે ને, એટલે એક મા તરફથી આ પ્રેમ મળ્યો અને પાછું એક દીકરી તરફથી આ પ્રેમ મળે, એટલે હું ખુદને બહુ જ ભાગ્યશાળી માનું છું. અને ઘણી વખત એવું થાય છે કે મારે હજી આ જોઈએ છે, મારે આ કરવું છે, મારે તે કરવું છે, મારે આ એચીવ કરવું છે, પણ આજે મને એક વિચાર આવ્યો કે મને એક માનો અને એક દીકરીનો બંનેનો પ્રેમ મળે છે, તો બસ હવે આનાથી વધારે બીજું કાંઈ જ નથી જોઈતું. તો ભગવાન એવી જ પ્રાર્થના છે કે ભગવાન બધાને આવો પ્રેમ આપે અને આવી ફિલિંગ મહેસૂસ કરાવે. બસ, કેમકે અત્યારે ઘણી બધી ઘણા બધાને પ્રોબ્લેમ્સ, ડિફિકલ્ટીઝ લાઈફમાં છે, પણ ક્યારેક ક્યારેક આવો પ્રેમ, આવો વહાલ, આવો સ્નેહ મળતો રહે તો લાઈફની બધી સ્ટ્રગલ છે, બધી મુશ્કેલીઓ છે એ જતી રહે છે. તો આજે મારા મારી ડોટરનો, મારી દીકરીનો ખુશીનો બર્થડે છે, તો એના માટે હું એટલું જ કહીશ કે તારાથી વધારે વિશેષ તો આ દુનિયામાં કાંઈ જ નહીં હોય, પણ બસ આવી જ રીતે એક સારી દીકરી, સારી વ્યક્તિ અને હંમેશા બધાને વહાલ કર, બધાને પ્રેમ કર. And I always love you, we always love you, and thank you ભગવાન, thank you, thank you so much.